લે, એટલે આ માણસને ખબર નહીં પડતી હોય, એક બે વાર ફોન કાપે તો બીજી વાર કરાય નહીં. આ પણ હાવ. હવે કોણ અત્યારે આવ્યું? એ ભગવાન, હા આ કોણ
પોસ્ટમેન
અત્યારે વળી કયો પોસ્ટમેન આવ્યો? લે વિજયભાઈ, તમે આવો આવો, બેહો બેહો.
બેવું બેવું નથી ભાઈ, તને ફોન કા કાપ કાપ કરેસ તું?
અરે થોડો કામમાં હતો એટલે
કામમાં હું આ ગાડીના હપ્તા ચડી ગયા એ કોણ ભરશે? ઈ કે
ભરાઈ જાય થોડુંક, અત્યારે થોડુંક પ્રોબ્લેમમાં હતો એટલે નો ભરાણા.
પણ નો ભરાણે મારે જોવાનું નથી, મારે ગાડીના હપ્તા ચડી ગયા, લાવ કે ચા હું ગાડી ખેંચી જવા.
પણ મોટા ભાઈ, આપણે એટલા હપ્તા તમે સરખી રીતના ભરી લીધા, બે ત્રણ હપ્તા થોડુંક તો તમે મારું જો તમારે કોઈ
એ જોવા બોવાનું મારે કાંઈ નથી. તમે લેવા ટાણે મને પૂછ્યું તું ત્યારે તો સત્તર ફોન કર્યા હતા મને.
પણ તમારે પણ સાંભળો જ ખરી, તમારે મને અત્યારે લગી ફોન કરવો પડ્યો તો આ અત્યારે થોડોક હું પ્રોબ્લેમમાં,
પણ અત્યારે જ કરવો એટલે જ કરવો પડે ને. એટલે લાવો ને ગાડીની ચાવી લાવો, હાલો હું ગાડી ખેંચવા આવ્યો. હાલો
તમે હજી થોડુંક ખોભરી જાવ ને તો
ખોભરવાનું નથી થતું મારે, સત્તર ગાડી હજી ખેંચવાની હોય મારે.
વાત તમારી બધી સાચી, પણ તમે થોડુંક એવું ખોભરી જાવ ને તો હું હમણાં
થોડુંક થોડું કાંઈ નહીં, તમે હપ્તા ભરતી હોય નકર લાવો ગાડી ચાવી, હાલો ગાડી ખેંચી જવા લાવો.
હું હપ્તા હા હા હું હપ્તા ભરી દઈ, મેં ક્યાં ના પાડી?
ભાઈ તું મને કા રોકડા રૂપિયા દે ને કે ચાવી દે દે, હું જાતો થાવ ભાઈ.
તમે બે ત્રણ દી ખોભરી જાવ, હું તમને તમારા બધા પૈસા આપી દઈશ.
બે ત્રણ દી ને બે મહિના થયા,
પણ હવે ખાલી બે ત્રણ દી ખોભરી જાવ ને.
બે ત્રણ દી મારે નથી ખબર. તું રોકડા રૂપિયા લાવ ને ભાઈ, મારે લાભ નથી કરવી. લાવ, મારે હજી ઘણી ગાડીઓ ખેંચવા જવાની છે.
પણ તો એક કામ કરો, હું તમને ચેક આપી દઉં, બે દિવસમાં તમે નાખી દેજો એટલે તમારા એકાઉન્ટમાં પૈસા આવે.
તારા ચાર થી પાંચ ચેક બાઉન્સ થઈ ગયા એ તને ખબર હે? બેંકમાં પૈસા હે? આ તો તું ભાઈ ઓળખી તો હો ને, એટલે બાકી એમાં ચેક બાઉન્સ થાય ને એમાંય કેસ થાય, એમાંય કાર્યવાહી થાય.
હું સમજુ બધું.
શું તું સમજેસ? આમાં આજીવન પછી તારા ચંપલની લોન નહીં થાય.
હે, શેનો કેસ કરવાનું કે હે?
મૂક ને ભાઈ, હવે કામની વાત કરીએ.
એ ભાઈ શું કામ નહીં, ઓલો ગાડી ખેંચવા આવ્યો, હપ્તા નથી ભર્યા ભાઈ, કાંઈ કામ બામની નથી.
હે
તો મારી હારે વાત કરવાની કે ન્યા વાત કરવાની છે?
પણ તમે કામ કામ કરો, મને મારા પૈસા દઈ દો રોકડા.
હા તો એ અમારા ઘરનો વાત છે.
મારે રોકડા પૈસા જોયે, નકર ગાડીની ચાવી લાવો હું જાઉં, મારે કાંઈ ટાઈમ નથી હો ભાઈ.
હે, તમે ગાડી લોન ઉપર લીધી હતી?
હા, એ ઓલી લોન આપણે કરાવી હતી ને ગાડીની.
હા ને પણ કયો ને લીધી હતી, બે હપ્તા ને ચાર હપ્તા ચડી ગયા હે, કા રોકડા પૈસા લાવો ને ગાડીની ચાવી લાવો, મારે બીજું સાંભળવાનું થતું નથી.
ભાઈ, મેં એમને તમારી પાસેથી ગાડી નથી લીધી હો, તમારી પાસે ડાઉન પેમેન્ટ ભરીને લીધી છે.
આ તો ડાઉન પેમેન્ટ ભરેલું, હપ્તા નહીં ભરવાના?
હા તો હપ્તા કીધું કે બે ત્રણ દીમાં ભરાઈ જાય, હું ખાલી ખોટી આવી લપુ કરો તમે?
હપ્તા ભરો ભાઈ, નકર આમાં ઘરના નરિયા ને પગના તરિયા ન વધે હો ભાઈ.
વધારે બોલવાની આપણે કઈ જરૂર નથી.
તો મને ચાવી દઈ દો તો હું જાઉં, મારે લપાઈ નથી કરવી ભાઈ.
હા હા, કાંઈ વાંધો નહીં, હાલો જાઓ જાઓ, લઈ જાઓ, લ્યો હા હાલ્યો તમારી ગાડી ચાવી, જાઓ. આવીને કોકના ઘરે આ કરે. હાલો, આ મારો પ્રશ્ન છે, તમારે નથી જોવાનું.
ગાડી લેતા જ ન હોય તો હપ્તે.
હાલો.
એમ નહીં તો મારી છેતરપિંડી કરી મારી યારે.
તારી હારે મેં હું છેતરપિંડી કરી? તને થોડી કે લોન ઉપર લીધી છે?
એમને મને લોન ઉપર નથી લીધી, પણ તમે ગાડી લોન ઉપર લીધી તો હોશિયારી શેની મારતા હતા મારી સામે?
હોશિયારી તો મેં લીધી ને, પૈસા મેં ભર્યા હતા ને ડાઉન પેમેન્ટ.
ઓહો, બહુ તમે તો ડાઉન પેમેન્ટ ભર્યું, એમાં તો કોકને દબાવવા માંડ્યા.
હવે આ તું બીજી ત્રીજી લપ મૂક. હવે આવા કોઈ લોન વાળા લેવા આવે ને તો એને ઊંચા હાથે બોલવા નથી દેતી, ભલે વસ્તુ લઈને વયા જાય. આપણે કઈ કોઈની જરૂર નથી હો.
હજી કેટલું લીધું હે લોન ઉપર? ઘરમાં કેટલું કઈ ભેગું કર્યું હે લોન નું લઈ લઈને?
ભાઈ તારે ઈ ક્યાં જોવાનું છે? તારે રહેવું હોય ને ઘરમાં શાંતિથી રહે ને ભાઈ.
તો પૈણવા ટાણે આવી ખોટી ફોકિયાથી નો મારી ને તોય મારો બાપ તો તમારી હારે મને પૈણાવાનો જ હતો.
ઈ આ એક બે માંથી બાકી મેં બધું લોન ઉપર જ લીધું, બધાને હપ્તા ભરી નાખ્યા. હવે એક બે આવા લલુ પંજો આવી જાય એમાં હું તું મારી હારે બાત?
તો બહાર જઈને ઊંચી ઊંચી ના પડીકા નો કરતા હો તો.
હારું હારું જા તું જા. હવે હું ફોકિયાતીના પડીકા પડીકાની કરતી હોય. પડીકા તો વારું છે, તને ખબર નથી મારે કરિયાણાની દુકાન છે તો પડીકા તો વારવા જ પડે ને. વાતો નહીં કર. હા વિક્રમભાઈ, હા મને ખબર છે તમારા ફ્રીજના હપ્તા ભરવાના છે, પણ તમે સાંભળો તો ખરી, મારે આ થોડુંક કામમાં હતું એટલે થોડોક રહી ગયો હતો. અરે ભાઈ બધા હપ્તા ભરી તો નાખ્યા, હવે એક હપ્તો ખાલી એક બે હપ્તા નથી ભરણ, એમાં તમારે આવું કરવાનું? હવે એમાં માણસ થોડો મોકલવાનો હોય. હા તો હા તો કાંઈ વાંધો નહીં, નથી રાખવો ને આપણે કામ વચારે સંબંધ. હા તો કાંઈ વાંધો નહીં, મોકલો તમારા માણાને, આપી દો ફ્રીજ, એટલે તમારી એક માથાકૂટ પૂરી થાય. હમણાં એક લોન વાળા આવ્યો, મને લાગ્યું તમે ઘરના માણસ છો, તમે સમજશો, તમારે નથી સમજવું. કાંઈ વાંધો નહીં, હાલો મોકલો એટલે હું ફ્રીજ મોકલાવી દઉં. હા મોકલો. હવે કોણ આવ્યું? બોલો ભાઈ, શું કામ છે?
ઇલેક્ટ્રિક કંપનીમાંથી આવું, ફ્રીજ લેવા આવ્યો છું.
હા હા જાઓ અંદર પડ્યું લઈ આવો.
લાવો ફ્રીજ. સર, અમે અંદર ન આવી શકી, તમે ફ્રીજ બહાર કાઢી દો.
કેમ ભાઈ અંદરથી હું કરો ને ફ્રીજ નો લઈ આવો તમે? જ્યારે અમે ફ્રીજ મગાવ્યું હતું ત્યારે તો તમે અંદર આવ્યા હતી, રિક્ષામાં લઈ આવ્યા, લિફ્ટમાં ચડાવી મૂકી ગયા, પ્લગમાં ભરાવી, સ્વિચ ચાલુ કરીને આમ આમ કહેતા હતા કે જો મોટા ભાઈ કેવું ઠંડુ ઠંડુ થવા માંડ્યું ને, તો હવે અત્યારે તમને લેવામાં શું વાંધો છે?
એ ભાઈ અમારી સર્વિસમાં આવે, તમારે તમને બધી ડિટેલ સમજાવવી પડે એટલે અમારી સર્વિસમાં આવે એટલે અમે અંદર આવી શકીએ.
હા તો સર્વિસમાં આવે, તમે લેવાનું મેં કીધું કે તમે ભાઈ લઈ જાઓ. આ તો તમારે કામ હતું ને તમે કીધું કે ભાઈ પૈસા નથી તો તમે લઈ જાઓ. હા તો અંદર આવી પડ્યું લઈ જાઓ.
સર, અમે અંદર ન આવી શકીએ.
અરે હું ના ક્યાં પાડું, લઈ જાઓ. કેમ અંદર ન આવ્યો? હું કહું છું ને.
તોય છતાંય સર હું ન આવી શકું, તમે બહાર કાઢી દો ફ્રીજ.
વાહ
હું થયું હું થયું?
ભાઈ કાંઈ નહીં, આ કામનું થોડુંક હતું, બોલ ને.
આ હું કામનું?
ઇલેક્ટ્રિક કંપનીમાંથી આવું છું, ફ્રીજનો હપ્તો બાકી હતો એટલે ફ્રીજ લેવા આવ્યો છું.
અરર, તમે તો મને ક્યાંયની નથી રાખી, હદ કરી હે હદ. હાલો ભાઈ તમે લઈ લ્યો ફ્રીજ ને આનામાંથી તો હવે હું છૂટું ને તો હારું. ભાઈ તમે લઈ લ્યો.
હાલો બતાવો.
ઓયમાં ઓયમાં ઓયમાં, ખેંચાતુંય નથી ભાઈ. આમાં મેં કેટલી ડેરી મિલ્ક રાખી હતી, કેટલી મારી ઓલી પિસ્તા દૂધની બોટલ રાખી હતી. આ મારો તો બધા અરમાન પાણીમાં વયા ગયા મારા ભાઈડા થકી. હાલ્યો ભાઈ, હવે હું થાકી ગઈ. એ હજી કોઈ લોન વાળા હોય ને તને ફોન કરીને બોલાવી લેજો. ગેસના ચૂલા ને લાઈટું ને લેમ્પ ને જેટલું ઘરમાં હોય ને બધુંય લઈ જાય ને ઘર ખાલી ખમ થઈ જાય. જાઓ.
એ તું તારું કામ કર ને, વધારે દોઢી થામાં.
હાલો ભાઈ, હવે તમે લઈ લ્યો.
કાંઈ વાંધો, હાલો આવો, હું લઈ લઈશ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. એમાં મારી ડેરી મિલ્ક હે, ઈ કાઢી લઉં. ઓયમાં, ઓયમાં, આ રહી જો. હા, મારો વર હે ની લઈ આવ્યો તો મારા હાટુ. જાઓ. ઓયમાં.
ક્યાં ગઈ પાર્ટી?
ઓહો મેહુલભાઈ, આવો આવો આવો, બોલો બોલો.
આવો આવો નહીં, લાવો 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 હપ્તા લોનના.
અરે પણ બેહો તો ખરી.
શું બેહો
અરે બેહો બેહો બેહો.
બેહો એટલે જો ચા પાણી નું ની આ વખતે ન કરતા, દર વખતે ચા પાણી આટલું બેહારીને લોન ના હપ્તા ભૂલ ના હપ્તા ભર,
અરે એવું થોડું હાલે યાર, તમે બેહો બેહો. તમે મારા,
ચા પાણી પીવડાવીને લોન ના હપ્તા ભૂલવાડી દ્યો.
અરે ભાઈ ટેન્શન લ્યો મને, હું ક્યાં તમને ના પાડું છું? ચા પાણી પીવા તો પડે ને તમારા ઘરે આવો તો.
ચા પાણી નથી પીવા ભાઈ, તમે હપ્તાનું કરાવી દ્યો. હાલો
અરે પણ ક્યાં તમારા હપ્તા હું ખાઈ જવાનું, તમને આપી દઈ ને યાર.
હવે અમારા હપ્તાના જાંબુ આખા ગામને ખવડાવી દીધા ને પાછા કે હું ક્યાં ખાઈ જવાનો.
અરે એટલે તો લોન લીધી હતી યાર.
હા તો લોન લીધી હતી તો હપ્તા ભરો.
હા તો ભરી દે, અત્યારે થોડુંક કામમાં પડ્યો તો.
તો કામમાં એ તમારો પ્રશ્ન છે ભાઈ, અમારો પ્રશ્ન નથી. આ કઈ અમે કઈ સેવા કાર્ય તો ખોયલું નથી, નો બોલે ત્યાં લગી.
અરે હમણાં બે દિવસ પહેલા એક ગાડીની લોન ના લઈ ગયા ને ફ્રીજની લોન ના લઈ ગયા. હવે તમે થોડોક તો ટાઈમ આપો મને ભાઈ.
એ ભાઈ અમે એમ જ કહી કે તમારા ઘરના હે ને એટલે હું રૂબરૂ આવ્યો, નકર મને કલેક્શન વાળા મોકલતા આવડે. એ આવીને કેમ બધું ખેંચી ગયા, તો અમે એમ મોકલી શકતા હતા, પણ આ સંબંધના હિસાબે હું રૂબરૂ આવું.
એટલે તો મેં તમને ચા પાણી પીવા બેહાડે યાર. બોલો બોલો તમે તમારે કાંઈ
આ ભાઈ ચા પાણી નથી પીવા, તમે હપ્તાનું કરી દ્યો ને ભાઈ.
યાર થોડીક તો ધીરજ રાખી જાવ યાર. હમણાં ઓલા ગાડીમાં લોન કરી હતી, એ ગાડી લઈ ગયા. આ ફ્રીજમાં લોન કરી હતી, એમાંય નો ભરાણા તો ફ્રીજ લઈ ગયા. હા તો તમે એક કામ કરો, મેં લગ્ન ઉપર લોન કરી હતી ને, હવે હું લગ્ન કરીને બાયડી લઈ આવું છું. એક કામ કરો, તમે મારી બાયડીને લેતા જાઓ, બીજું હું હોય.
હે, હું ભાઈ, તમે બાયડીને લેતા જાવ એમ? તમે લોન આટું એમ બોલી ગયા, તમને શરમ આવે છે કે નથી આવતી? હાવ
પણ તો હું કરું હવે હું?
હદ કરી નાખી છે તમે, હદ.
અને એ અમારા નિયમમાં ન આવ્યો કોઈ મેમ્બર ને લઈ ગયા ભાઈ. તમે ભાઈ લોન ભરો, નકર આમાં એવું તમે ન વિચારતા કે કાંઈ મૂક્યું નથી. જમીનના કાગળિયા અમારી આગળ જ છે. તો જમીનની હરાજી કરી નાખી તો એમ કયો.
ના ના ના, જમ જમીન રેવા દ્યો, એમાં તો મારી રોજી રોટી હાલે છે.
હા તો રોકડા લાવો ભાઈ. જો તમે આ વખતે એને નો આપ્યા એટલે સીધી ચાર દીમાં જમીનની હરાજી થાય.
પણ તમે સમજો, એ થોડોક ટાઈમ
સમજો તમે, સમજો તમે, તઈ તો હરખાઈ હરખાઈ આખા ગામને ખવડાવ્યું હતું, તઈ અમે નહોતા આવી ગયા?
થોડુંક મંદુ આવ્યું એટલે મારે એવું થઈ ગયું, પણ તમે થોડુંક સમજો ને યાર.
મંદી બધાને આવતી હોય, તમારે એકને જ આવી છે, અમારું મંદી નહીં આવી હોય
એમ નહીં ભાઈ, પણ આને શરમ ય નથી આવતી. આ કેવા હે તે એમ બોલ્યા કે મારી બાયડીને લઈ જાઓ, તમને શરમ આવે હે કે નથી આવતી? હાવ
તો હું કરે ને? તઈએ તો આને કેટલી પ્રોપર્ટી દર્શાવી હતી કે ગાડી છે ને મકાન ને બધું લોન ઉપર હશે ને.
મને બધું એમ જ કરીને આ લઈ આવ્યો હે, મરી ગયો.
અરે અમારે તો બેન આવા કેટલાય કેસ આવે, આવું બધું હારા હારા આમ સપના દેખાડીને પછી લગ્ન કરી લે ને પછી હોય એ માયલું કાંઈ નહીં. એટલે કે પેલા ઇન્કવાયરી કરી લેવાય.
સાચી વાત છે, મારા મા બાપે ઇન્ક્વાયરી કરી હોત ને તો અત્યારે મારો
તમે તો તોય હારા હઈશો,
ભાઈ તમે તમારી વાતો બંધ કરો, ટોપિક ઉપર આવો ને. શું છે
નહીં. હું કયો તમે તો તોય હારા આઈસો.
હારા હારા માણા હઈશો કે તોય તમે, નકર આમાં છેતરામણીનો કેસ થાય.
એમ નહીં, હું આટલું સહન કરું ને તોય તમે મને આજે હારી કીધી. આને તો કોઈ દી મારા વખાણે નથી કર્યા.
ભાઈ? તું બહુ હારી છો, તારા જેવી આખા દુનિયામાં કોઈ નથી અને તારા જેવું છે જ નહીં.
અ ભાઈ,
ભગવાને બનાવીને જ મૂકી દીધી બસ.
અ ભાઈ, હું તમારું સાંભળવા નથી આવ્યો. તમે કા હપ્તો પોકાડો.
પણ તમે બે ક્યારના જામી પડ્યા હતા, તો હવે મારે શું કરવાનું? તમે પૈસા લેવા એમ મારા ઘર ભાંગવા આવ્યા હો.
હા તો ભાઈ સાહેબ મારી ભૂલ, મારા હપ્તા દઈ દ્યો અને કાં તો જો જમીનના કાગળ અહીંયા જ છે, હું હરાજી કરી નાખું. બોલો શું કરવું એ?
થોડુંક ખોબરી જાવ ને તમે, હું તમને બધા પૈસા તમારા પૂરા ભરી દઈશ.
ના ના ના, હવે નહીં. આજ દી લગી તમારું બહુ સાંભળ્યું ને બહુ આજીજી સાંભળી. અત્યારે કાં તો તમે પૈસા દ્યો અને કાં તો હું જાઉં તો મારા જમીનનું તમારું હરાજી થઈ જાય.
મોટા ભાઈ એનાથી તો રોજી રોટી, એના કારણે તો હું તમને પૈસા આપ્યા કે તમે યાર
એ એ હું બધું સમજુ, તમારી વાત સાચી, પણ આમાં અમારું ન હાલે. અમારા વિજ્ઞાનના રૂપિયા ન હોય, અમે ઉપરથી લોન પાસ કરાવી હોય. તમે નક્કી કરી લ્યો, અત્યારે થાય એમ હે, નકર પાંચ દી પછી તમારી જમીનની હરાજી થઈ જાય. શું કરવું એ?
થોડોક ટાઈમ આપો, અત્યારે તો મારી પાસે કાંઈ નથી,
તો તમે તમારી રીતે બરોબર તમારી જમીનની હરાજી થઈ જાય પાંચ દી પછી.
પણ થોડુંક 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 તો કોબરી જાઓ.
તમારા જે થોડુંક કાંઈ નહીં, તમારી જેટલી લોન હતી એટલા રૂપિયા એમાંથી વસૂલ કરવામાં આવશે અને બીજા રૂપિયા તમને બોલાવીને આપી દેવામાં આવશે. પાંચ દી પછી તમારી જમીન
પણ જમીન રહેવા દો, હું તમને કરી દઉં કે ક્યાંકથી સેટિંગ કરીને હું તમને કરી દઈશ.
કેદી કરી દેવો.
થોડોક ટાઈમ ખૂબ
થોડોક ટાઈમ ને અત્યારે થાય છે, અત્યારે તાત્કાલિક થાય છે.
તાત્કાલિક મારે કેમ કરવા? તમે
હવે હું ધક્કો તો કાંઈ વાંધો નહીં, તમારે ને જમીનની હરાજી થઈ જાય.
થોડોક થોડોક ચાન્સ આપો, હું હમણાં તમને બધા રૂપિયા ભરી દઈશ.
કા કા તમારા જમીનની વાત આવી ત્યારે તમે એને એમ કહી દીધું ને પગે પડી ગયા કે ભાઈ થોડોક ટાઈમ આપો. ઓલા લોકોએ તમને ફ્રીજ દીધું, ગાડી દીધી, ઈ લોકોની સામે તમે રૂઆબ કરતા હતા કે લઈ જાઓ લઈ જાઓ. કોકે તમને વસ્તુ આપી ત્યારે તમે એની ઉપર રૂઆબ કરી ગયા ને અત્યારે તમારી પોતાની વસ્તુ ઉપર આવ્યું તો તમે એના પગે પડી ગયા. એના કરતા ધ્યાન રાખતા હો તો જેવડી પછેડી હોય ને એવડી જ હોડ તણાય. તમારી એવી ઇન્કમ હતી કે તમે મહિને દસ હજાર નો હપ્તો ભરી શકો એમ હો તો ત્રીસ હજાર નો હપ્તો હું કામ રખાયો? ત્યારે તમે નો ભરી શક્યા ને, અને અત્યારે ગામની આંખે થઈ ગયા, મારી આંખે થયા.
ગામમાં આટલા બધાની આંખે થયા. કહેવત છે કે ઉધાર મળતો હોય ને તો માણા હાથી ઉમરે બાંધી લે, પણ એ હાથી પછી નીણ કેટલું ખાય ને પછી ખબર પડે. અને કાં હલાવતા શીખી જાઓ અને કાં તેવડ હોય ને તો જ વસ્તુ લ્યો. લોન લ્યો ને એની વાંધો નથી મને, પણ આપણે જેવડી હપ્તા ભરવાની તેવડ હોય ને એવડી જ લોન લેવાય, અને કાં પછી હોય ને એમાં હલાવતા શીખી જવાય.